આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ચિરાગ રાઠોડ સુરતનો વીડિયો છે અને એમણે જે વાત કરી એ મુજબ અગાઉ લગ્ન કર્યા હતા, એ બાય આઉટ લાઇનની હતી, એટલે માત્ર 7 દિવસમાં એને ખબર પડી ગઈ, એટલે એને જતું કર્યું અને પછી છૂટું કરી નાખ્યું. તો આ વિડીયોને ખૂબ શેર કરો, જેથી કરીને ચિરાગને યોગ્ય જીવનસાથી મળી જાય. અને હવે આપણે જે વાત કરી રહ્યા હતા કે આપણી પાસે મહિના એકનું વેઇટિંગ છે, એટલે આજે વાત કરો તો એક મહિને વારો આવે એવી પોઝિશન છે. તો આપણે બધાની રાય લીધી કે ભાઈ, આમાં આપણે કોઈ શૈક્ષણિક સંસ્થામાં મિનિમમ રકમ જમા કરાવીએ તો કેવું રહે? તો ઘણા બધાનો એવો મેસેજ આવ્યા છે કે ભાઈ, મિનિમમ એટલે 500 રૂપિયા જેવું રાખો અને એને તે જ દિવસે, જે દિવસે વાત કરે તે જ દિવસે એનો વીડિયો આવી જાય એવું જો કરી દો તો વધારે સારું રહે એમ. તો એવા ખૂબ મેસેજ આવ્યા છે. એટલે આપણી પાસે એક શૈક્ષણિક સંસ્થા છે, 3 નામનું ખાતું છે અને એક એ ખાતાનો ક્યુઆર કોડ આમાં હું મૂકું છું. જેને એમ હોય કે આજે જ મારો વીડિયો આવવો જોઈએ તો સેમ ડે, અને એવું લાગશે તો બે વિડીયોની જગ્યાએ આપણે ત્રીજો વીડિયો પણ મૂકીશું. તો જે લોકોને આવી ઉતાવળ હોય એણે આ ક્યુઆર કોડમાં 500 રૂપિયા જમા કરાવી અને એનો સ્ક્રીનશોટ પાડી અને મને મોકલશે તો હું એને એની સાથે સામેથી વાત કરીશ અને એનો વીડિયો આપણે જે દિવસે વાત થઈ હશે એ જ દિવસે આપણે મૂકી આપશું. તો આ એક ક્યુઆર કોડ આમાં રાખ્યો છે, તો એની ખરાઈ કરી અને જેને ઉતાવળ હોય એના માટે છે, બાકી તો આપણે ફ્રીમાં જ બધું કરીએ છીએ. આ બધાએ ખાસ નોંધ લેવી. અને આપણી યુટ્યુબ ચેનલમાં એકવાર વીડિયો મૂકી દઈએ પછી આપણે એને ડિલીટ કરતા નથી, તો આપણે આ બધા ધ્યાન રાખવાનું. અને ડિલીટ કરવો હોય તો 5000 રૂપિયા કોઈ શૈક્ષણિક સંસ્થામાં ભરે તો જ આપણે વીડિયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વીડિયો ડિલીટ કરતા નથી. તો આ એક દરેકે ધ્યાન રાખવું. અને અત્યારે આપણે 4-5 બહેનોના વીડિયો પણ મૂકેલા છે. એમાં ચંદ્રિકાબેન સુરતથી છે, જે વૈશાલીબેન છે અમદાવાદથી, એ રેણુકાબેન છે ભાવનગરથી, દક્ષાબેન છે રાજકોટથી અને માનસીબેન છે જુનાગઢથી. તો એમની સાથે કોઈ જોડાવવું હોય તો એ લોકો મને વોટ્સએપ મેસેજ કરશે તો એનો સામેથી હું કોન્ટેક કરીશ. હાલો.
હેલો.
હા, બોલો.
હેલો.
હા, બોલો.
જય ભીમ.
જય ભીમ.
મારો સાહેબ બોલો.
બોલું છું.
હું ઈડરથી બોલું, સાબરકાંઠા.
ઈડરથી?
હા, સાબરકાંઠા.
હા, બોલો બોલો.
હા, બાબા માટેનો વિડીયો મૂકવાનો હતો.
વિડીયો મૂકવો છે?
હા.
યુટ્યુબમાં?
હા, યુટ્યુબમાં.
બાબો શું કરે છે?
બાબો સુરત એગ્રીકલ્ચર કંપનીમાં નોકરી કરે છે.
હે, કેટલું કમાય?
હા, એ 25-30નો પગાર છે સાહેબ.
કેટલા?
25-30, 25,000 30,000 જેવો પગાર.
હે, કેટલી ઉંમર થઈ?
33 વર્ષની ઉંમર છે.
33 વર્ષ?
હા.
અગાઉ થયા હતા લગ્ન?
હા.
અગાઉ લગ્ન થયા હતા?
હા, લગ્ન થયા હતા સાહેબ, અમદાવાદમાં મારા ગોળમાં જ.
હે.
સમૂહ લગ્નમાં. અને અમે ઈડર રહીએ અને અમારું કુટુંબ બધું છે, અમારું વતન મૂળ સલાલ.
હમ. બરાબર.
અને હું ઈડર સર પ્રતાપમાં ક્લાર્કમાં નોકરી કરતો.
હે, હેમાં?
ક્લાર્કમાં તો સર પ્રતાપમાં, હાઈસ્કૂલમાં.
હાઈસ્કૂલમાં ક્લાર્કમાં હતા. હા હા.
હા, એટલે મોટા ભાઈએ ગોઠવી દીધી તો બધું જોયા વગર ઉતાવળમાં 15 દિવસની અંદર જ બધું.
હે.
અને સમૂહ લગ્ન લઈ લીધું, 15 દિનમાં લગ્ન લઈ લીધા.
હા.
હા, પછી એમાં એવું થયું કે છોકરી થોડી આઉટલાઈનની હતી.
એવું હતું?
લગ્ન આઉટલાઈન, લગ્ન થયા પછી ખબર પડી.
હા હા.
એટલે તો અમે તો તેડી લાયા પેલો બીજા વખત.
હે.
ઈડર આવીને એ તો કે મારે તો અહીં નથી રહેવાનું, કે મારે તો બીજે પેલી એ છે, એટલે કે આ તો મારા મોટા બાપાએ બે જબરાઈ કરાવી છે.
હમ.
બધું અમે તો સમાચાર મોકલ્યા તો એટલે બધું ખ્યાલ આવ્યો એ લોકોને કે હારું આ લોચો થયા હોય.
હમ.
એ લોકો જ છૂટાછેડા લેવા આવી ગયા મારા ગામમાં.
હે.
એ અમે બધા વસ્તી કે ભાઈ આ લફડામાં પડવું ના, આલી જ દે છૂટાછેડા, શું કરવું છે ખોટું?
હમ.
એ તો ઘર પછી બરબાદ થઈ જાય, બે જબાઈ રાખે તો.
હમ.
હા, એટલે છૂટાછેડા આલી દીધા સાહેબ.
શું નામ બાબાનું?
ચિરાગ, ચિરાગ બબાભાઈ રાઠોડ.
ચિરાગ
બબાભાઈ રાઠોડ. એ સુરતમાં નોકરી કરે, કણાદર ગોમ જતો રહે છે.
સુરત એમ ને?
હા, સુરત જ, 10 વર્ષથી સુરત જ છે.
એમાં નોકરી કરે છે?
એગ્રીકલ્ચર ખાતામાં.
એગ્રીકલ્ચર.
હા, કંપની હોય સાહેબ.
હે, કંપનીમાં?
હા, કંપનીમાં.
કેટલો પગાર છે?
25,000થી 30,000 પગાર પડે છે એનો.
25,000 કે 30,000 પાકું નહીં?
એટલે અમુક વખતે કમિશન એ લોકો આપતા હશે ને વધારે પેલી એથી હોય ને.
હા.
વધારે આપતા હોય છે.
કેટલા બાળકો તમારા?
મારા 3 બાબા હતા, 2 બાબા ઓફ થઈ ગયા.
ત્રણ બાબા જ છે, બેબી નથી?
એક ના, બેબી નથી. એક બાબો છે એ કોરોનામાં ઓફ થઈ ગયો.
બરાબર.
એટલે બીજા નંબરનો બાબો છે આ ગઈ દિવાળી ઉપર પેલું પડતર દિવસ હતો ને,
હા હા.
એના દિવસે એટેક આવ્યો દિવાળીની રાતે,
ઓહો.
ઓફ થઈ ગયા. બે પરણાયેલા જ હતા.
એટલે તો એની બૈરાઓ શું કરે?
સૌથી મોટા બાબાનું બૈરું તો અહીંયા જ છે, એનો બાબો કોલેજ કરે છે BCA.
અચ્છા, એને પણ એક બાબો છે એમ ને?
અને હા, એ BCA કરે છે, એની રીતે ચલાવે છે એનું ગાડું વતનમાં.
હમ
અને પેલી બીજી હતી એ નાસિકની હતી, મહારાષ્ટ્રની
હમ
હતી, એની ઉંમર 30 વર્ષની હતી.
હમ
એટલે આમાં સાચવવાની મુશ્કેલી તો પછી સાહેબ, પતિ વગર તો કારણ કે એનું જીવન પછી એ થઈ જાય, આપણને હાંકા પડે.
હમ હમ
પછી એના બાપા એને બોલાયા અમે તો એના વતનથી આ એના મમ્મી પપ્પા બધું કહી કે સારું કે એ રીતે હતા, એ તો ના પાડતી જ જવાનું.
હમ. હા
એનો એ નહીં બાબો છે એક અત્યારે 8 વર્ષનો,
હા.
એ અમારી જોડે ભણે છે.
એમ.
હા, પછી કે અમને તને છોકરો આપો. અમે કીધું જો ભાઈ, કારણ કે એમનું એ બધું એ લોકોનું રહેઠાણ જોયેલો હતો અને કર્યું ને એ વખતે તો બધા નાના નાના છોકરા એ તો દારૂના ઠેકા ઉપર નોકરી કરે એવું કીધું, આની જિંદગી તું બરબાદ કરે.
હા હા. બરાબર.
અમે ભણાવીએ, મને મોટો થાય 12-13 વર્ષ તો તાર લઈ જજે, તાર લઈ જવો હોય તો.
હમ હમ
તને યોગ્ય લાગે કે ના અહીં બરોબર છે તો રાખજે, અને તારે આવવા જવાનું રાખજે. એટલે અમે તેમ કહ્યું.
હમ હમ
એ જઈ પછી તો.
હમ
હા, એટલે હવે ધીરે પણ હજુ ચોય મેર પડ્યો નહીં. એ મેં મારા બાબાને કહ્યું તું સુરતથી ગમે ત્યાંથી કરી લે યાર, લોકો લાવે છે બહારથી.
હમ
એટલે કે ના પપ્પા, એમનું હું નહીં કરું કે.
હમ
હા, એટલે મેં કીધું ચલો આ મારું સાહેબને વાત કરીએ ત્યાં બીજે તો હું રોજ જોવું જ છું.
હમ એમ.
હા, એક જ ખાલી નહીં જતો. સવારે કારણ કે અત્યારે નવરો હું નોકરી રિટાયર થઈ ગયો છું.
હમ.
એટલે સવારના જોઉં 9-10 વાગે અને રાતના 8-9 વાગ્યા પછી જોઉં છું.
હા.
હા,
હમ
એટલે આ કીધું ચાલ હું વણકર રાઠોડ એટલે વણકરમાં છું.
હમ હમ
એના લાયક હોય તો મૂકજો ને વિડીયો સાહેબ.
હમ. મેલી દેશું, એમાં હું શું. ઓલી બાઈ જે છૂટી કરી એ કઈ કઈ નાતની હતી?
હા, એ આપણી રાતની જ, અમારી નાતની જ હતી, અમારા સમાજની.
હા હે. એમની પેલા નહોતી ખબર?
હા, અમારા સમાજ. ના, કોઈને ખબર નથી સાહેબ.
એટલે ત્યાં એના પિયરમાં જ એને સંબંધ હતો બીજા હારે?
એ બાર બાર નો તો અમદાવાદ રહેતા એ લોકો.
હે.
પેલો ભાઈ બારનો ને એ ભાઈ પાસે તો બે છોકરો મોટો મોટો હશે પાછો, પેલા પરણેલો હતી.
અચ્છા, જેની સાથે સંબંધ હતો એ પરણેલો હતો?
પરણેલો ને મોટો મોટો છોકરો હશે તો 18 વર્ષનો છોકરો હતો એ ભાઈને.
લે.
હા, આ તો બધું પાછું બધું ફૂટ્યું સાહેબ.
હા હા.
એટલે અમારે તો અને એ છોકરી જ છૂટી પડી કે હું નહીં રહું કે હું, એટલે અમારે તો બધું સમાજમાં વાત થાય કે
હમ હમ
તો સમાજ આપણે અમારા સગવાવાળો હતો તો પણ કોઈને અમને વાત જ ના કરી કે તમે 15 દનમાં મને ખબર કે તમારે તો હગાઈ કરી દીધી એમ.
હમ હમ.
એ લોકો હગાઈ કરવા પાછા ગોમડે આવ્યા, હમણાં હતા અમદાવાદ.
હે.
એટલે તો કોઈ જાણે નહીં ને અમદાવાદમાં.
હા, સાચી વાત, સાચી વાત.
એટલે આ ગોમડે આવી જાય લોકોને, ગોમડે હગાઈ કરીને હગાઈ કરી એ જ દર કંકુતરી પીડી દીધી, કારણ કે 8 જ દન હતા લગ્ન, પેલું સમૂહ લગ્ન, અમારા સમૂહ લગ્ન થાય છે દર દર વખત.
ઠેક, બરાબર બરાબર. હમ
હું ઈડરથી પછી મારે તૈયાર થવું જ પડે, અમારા મોટા ભાઈને હતા એટલે.
હમ હમ
અમને ખબર નહીં કે આવું છે બધું. પછી આ તો બધા કે અમને અમદાવાદમાં રહેતા કે આ મને પૂછવું તો હતું. અલ્યા ભાઈ વાત જ ચોખ્ખું છે, ટાઈમ ના મળે તો.
હમ. તો એ બાઈ રહી કેટલા દિવસ તમારે ત્યાં?
હા, એ અઠવાડિયું.
ખાલી અઠવાડિયું?
હા, પેલું વાણા જેવું હોય, અમારે લગ્ન થાય ને એટલે અઠવાડિયું અહીં રહે.
<laughs> તો તો માથે પડ્યું બધું એમને, ખર્ચો બરચો બધો.
બધું માથે, એ માથે પડી સાહેબ. મારા ઘેરથી તો બોલે કે આપડે ભાઈ હવે આ કીધું છો, આપણને ખબર હતી કોઈના પેટમાં પહેલા હતા.
હમ
હા, એટલે અમે એમાં ફસાઈ ગયા છીએ.
હમ. પછી એ ઓલા ઓલા ભાઈ સાથે રહી કે કોની હારે ગઈ એ બાઈ?
એ ભાઈ સાથે બીજા બીજા જ દન તો જતી રહી.
અચ્છા, ત્યાંથી બીજા ને વહી ગઈ.
એ ભાઈ ને જ.
હે.
એ ભાઈ અમદાવાદમાં જ રહે છે.
એટલે એની હારે રહી છે ને અત્યારે બીજા હારે વહી ગઈ?
નહીં, ના રે રહે છે, જેને હાથી ચાલતું હતું પહેલાથી ના રે જ રહે છે.
હે. પછી એને તો એક બૈરું હતું તો એની સાથે તોય રહી?
હમ. બૈરું તો એનું મરી જતું લોકો કે છે.
હે.
અને આ લોકો ચોક કામ જ હતો એરપોર્ટ બાજુ.
હા.
એ ત્યાં બધું લફરું થયું હતું કે છે એ વખતે.
હે.
હા, એટલે આ તો બધું અમે અંધારામાં રહી ગયા બધું.
બરાબર બરાબર, છે છે.
એના બાપા મોટા બાપા બધા સારા, આમ પંચમાં બેહવા વાળા, એટલે આપણને તો વિશ્વાસ છે કે.
હા.
હા, એ લોકો એ કરતી, એના બાપાને તો કોઈ પડી જ નહીં. એનો બાપો દારૂડિયો હતો એક નંબરનો.
હે એમ.
હા, એટલે ખબર એ ભાઈ એ દારૂડિયો છે આજી.
જે મળ્યો એ દારૂડિયો છે એમ ને?
દારૂડિયો છે, એ તો બધું સમજાય જેવું હલકી.
છે છે છે.
હા, એટલે આ વિચારીએ છીએ કે અરે આ મેળ પડી જાય, કોઈ ગરીબ ઘર નહીં હોય સાહેબ.
હમ હમ હમ.
અને છોકરા વાળો નહીં, ભાઈ બેબી હોય ને એને.
હા હા.
છોકરો નહીં, બેબી હોય તો પહેલી પસંદગી.
બરાબર બરાબર, સમજાય.
અમારી છોકરી નહીં એટલે અમારા બધા એમ કે છોકરી હોય તો વાંધો ના આવે કે.
હા હા
અને એક લક્ષ્મી કહેવાય.
બરાબર બરાબર બરાબર.
એને ખાવા પીવાનું કોઈ દુઃખ ના પડે સાહેબ, અમારે આરામથી ઘેર બે રોધવાનું ખાવાનું એવું. અને એને હાથે જવું હોય તો એ પછી અમારું ગોમ સલાલ થાય.
બરાબર બરાબર.
પ્રાંતિજ તાલુકા તો ગામડે રહેવું હોય તો એ ગામડે બે ઘર છે, અહીં ઈડરમાં પોતાનું ઘર છે. પેન્શન આવે છે, છોકરો એની રીતે પૂરું કરે, મને પૈસા મોકલાવે.
બરાબર બરાબર.
કંપની સારી છે. આ કોરોનામાં તો 4 મહિના રજા આપી દીધી, 4 મહિનાનો પગાર આલ્યો હતો.
હા હા.
ત્યાં કંપની તો હાલે જ નહીં ને આમ તો એ રજાઓ 4 મહિના સુધી.
ના ના, સાચી વાત, સાચી વાત.
લોકડાઉન જેટલો 4 મહિના પહેલા બધો પગાર આલ્યો કંપનીએ. જર્મનની કંપની છે.
બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે ભાઈનો ફોટો મોકલી દો, બરાબર?
ફોટો ને બાયોડેટા બધું મોકલે હું વોટ્સઅપ નંબર ઉપર, બરાબર ને?
હા, મોકલી દો. હા હા, કાંઈ વાંધો નહીં.
સારું સારું, હેડો.
બરાબર. હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.